વ્યારા ટાઉન હોલ ખાતે રોજગાર વિભાગ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો યોજાયો. આજના કાર્યક્રમમાં 510 યુવાનોને પ્રાથમિક પસંદગી પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કુલ 18 રોજગારદાતા કંપનીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરાયા. જિલ્લા રોજગાર વિનિમય કચેરી વ્યારા દ્વારા તાપી જિલ્લાના રોજગાર વાંછુક યુવક યુવતીઓ માટે રોજગારીની તક મળી રહે તે હેતુસર જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર વિભાગના રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ સહિત મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આજના કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર વિભાગના રાજ્યમંત્રી સહિત ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, જિલ્લા વિકાસ અધિકારી સહિત અનેક અધિકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gramin Today News, Tapi.
આજે ગુજરાત સરકારના માધ્યમ દ્વારા તાપી જિલ્લામાં ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મને કહેતા આનંદ થાય છે કે છેવાડાનો તાલુકો હોવા છતાં પણ અહીંયા 916 જેટલી આજે નવી તક ભરતી મેળામાં લોકોને મળશે. એનું જો કોઈ કારણ હોય તો ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિને કારણે 20 વર્ષ પહેલાં જે વાઇબ્રન્ટ ગુજરાત યોજ્યું અને સાથે સાથે G20 જે યોજી હતી, એને કારણે સમગ્ર ગુજરાતમાં આજે નવી નવી રોજગારીની તકો ઊભી થઈ રહી છે. ગુજરાત એ હિન્દુસ્તાનનું ગ્રોથ એન્જિન બનીને આગળ વધી રહ્યું છે. ગુજરાત એ પ્રથમ નંબરે રોજગારી આપનારું રાજ્ય બન્યું છે અને તેને કારણે ગુજરાતમાં નવા નવા સ્કોપો ઊભા થઈ રહ્યા છે. હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અભિનંદન આપું છું કે નવા વર્ષની બજેટની અંદર પણ નવી નવી જોગવાઈઓ લઈને ડ્રોન જેવી તાલીમ આપવાનું કામ પણ એમણે શરૂઆત કરી છે ને તેનાથી બહેનો હશે કે ભાઈઓ હશે, એમને નવી રોજગારીની તક ઊભી થશે, તાલીમ લેશે અને 6 મહિનાનો કોર્સ હશે અને પછી એ પગભર બને તે દિશામાં ગુજરાત સરકાર આગળ વધી રહી છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.